Vadodara શહેરમાં હેલ્મેટનું ભૂત ફરી ધૂણ્યું છે, ત્યારે વડોદરા પોલીસે એક અનોખી પહેલ શરૂ કરી છે, જેમાં નવું વાહન ખરીદનાર વાહન ચાલકોને હેલ્મેટ આપવામાં આવ્યા હતા. હેલ્મેટ ડીલર સાથે પણ બેઠક યોજીને બીએસઆઈ સ્ટાન્ડર્ડના જ હેલ્મેટ આપવા સૂચન કરવામાં આવ્યું છે અને એને લઈને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હેલ્મેટની સ્ટ્રેન્થ ખુદ કમિશનર દ્વારા ચેક કરવામાં આવી. હેલ્મેટને જમીન પર પછાડી તેની મજબૂતી ચેક કરવામાં આવી. સુરક્ષા સાથે કોઈ સમજૂતી નહીં ચાલે, જેથી હવે હેલ્મેટ પહેર્યા વગર વાહન હંકારનાર દ્વિચક્રી વાહન ચાલકો તકલીફમાં મુકાશે. પોલીસે હવે કાયદાનું કડકાઈથી પાલન કરાવવા કટિબદ્ધ બની છે. પંદર સપ્ટેમ્બરથી વડોદરામાં હેલ્મેટ ફરજિયાત પહેરવા પોલીસ કટિબદ્ધ બની છે, જેને લઈને અગાઉથી જ હેલ્મેટ પહેરવાનું કેમ્પેન શરૂ કરી દેવામાં આવ્યું છે.
આજના બેઠકમાં તમામને સ્વાગત.
તો પછી એની રીતે મેનેજ કરવાનું.
હા, કે ભાઈ વચ્ચે જતો રહીશ હું તો.
ઉદ્યાપાસના ટેબલ घेऊन येईल ना.
નીચે આપે.
આ વિઝ્યુઅલ્સ નહીં કે આપણા ટીમ
નીચે
બધાના વિઝ્યુઅલ્સ થઈ જાય એટલે પ્લીઝ કે.
Century Bike Private Limited, Punjab.
Century Bikes customer वहाँ से गाड़ी ली थी, स्कूटर।
સુપ્રીમો એ સુધી ટોપી હતા. અમે લોકો ડીલર છીએ સ્પીડ બાઇક, સ્પીડ હેલ્મેટના. બરોડામાં સાઠ વર્ષ દરેક.
Scooter Downtown Honda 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 scooter. Shailesh Sumbe, Hindu Auto Wheels L L P, Suzuki.
Sandeep Paswan.
Jubilee Bagh.
ક્યાં છે?
Jubilee Bagh. Jubilee Bagh. Ashwin Auto Accessories, helmet shop, Jubilee Bagh.
Sai Raza helmet. It's a it's a dealership. It is now.
દિવસોમાં સાથે મળીને કામ કરવાના છીએ તો એકબીજાના
તમે.
હેલ્મેટ ડીલર્સ અને મોટર વ્હીકલ ડીલર્સ સાથે સંવાદ રાખી હતી, જેમાં એમને મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત જે નિયમો છે, ફરજિયાતપણે જ્યારે ટુ વ્હીલર્સનું સેલ કરવામાં આવે, ટુ વ્હીલર સાથે સાથે બે હેલ્મેટ આપવાનું થાય, આ એમને અવગત કરી છે. સાથે સાથે બીઆઈએસ સ્ટાન્ડર્ડ મુજબના અપ્રૂવ થયેલા હેલ્મેટ જ વેચે તે અંગે પણ આપણે સૂચના આપી છે. અને કેટલાક હેલ્મેટ ડીલરો શહેરમાં કાર્યરત છે, એમને સ્પષ્ટપણે આપણે કીધું છે કે બીઆઈએસ સ્ટાન્ડર્ડ હેલ્મેટ જ વેચે, અન્ય પુઅર ક્વોલિટી અને ચીપ આઇટમ વેચીને લોકોના સેફ્ટીને કોમ્પ્રોમાઇઝ ના કરે તે અંગે સ્પષ્ટ સૂચના આપી છે. તો આપણે વિશ્વાસ છે કે પંદર સપ્ટેમ્બર જે આપણા no tolerance for helmet violation rule આ કીધું છે, તો તે પહેલાં જેમના પાસે ઓલરેડી મોટરસાઇકલ છે અને હેલ્મેટ છે, આજથી પહેરવાનું આદત પણ કરી લો. જેમના પાસે ટુ વ્હીલર છે પરંતુ હેલ્મેટ નથી, બે સ્ટેન્ડર્ડવાળું ખરીદી લો. જેમને પાસે જેમનો આઈડિયા છે કે આ આવતા દિવસોમાં નવા ટુ વ્હીલર ખરીદવું છે, ખરીદો તો ત્યારે બે હેલ્મેટ સાથે રાખો, ડિલિવરી લો. અને જેમને પણ મોટરસાઇકલ સ્કૂટરમાં યાત્રા કરવું છે, પ્રયાણ કરવું છે, ત્યારે ફરજિયાતપણે હેલ્મેટ પહેરો, જેથી કરીને નિયમનું પણ પાલન થાય અને તમારા સુરક્ષા જળવાઈ રહે. તે માટે સતર્ક રહો. વડોદરા શહેરને એક સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં તમારા ફાળો આપો.
મોટાભાગે યંગર્સની ફરિયાદ હોય છે કે માથું દુખે છે ને અમને ગભરામણ થાય છે, એના માટે શું કરવું?
જે હેલ્મેટ ઉપયોગના અંગે કેટલાક આપણા એક્સક્યુઝીસ હોઈ શકે, કારણો આગળ કરીને આપણે ના પહેરી શકીએ, પરંતુ આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ સેફ્ટી ગિયર્સ કે સેફ્ટી રિક્વાયરમેન્ટ આપણે ફુકટમાં નથી આવતી. થોડું એફર્ટ કરવું પડે, અનાનુકૂળતા સહન કરવું પડે. તમે પાણીમાં ઉતરવું હોય તો સેફ્ટી જેકેટ જોઈએ. આ વજનવાળું છે, ગરમી થાય છે, ડિસ્કમ્ફર્ટ થાય છે, ના ચાલે. એ જ રીતે તમારા હેલ્મેટ ભલે તમને બે ત્રણ દિવસ અનાનુકૂળતા જેવું લાગતું હોય, યુવાનોને અપીલ છે કે તમે દેશના ભવિષ્ય છો. Don't compromise your safety, don't try to find excuses. તમારા સુરક્ષા માટે જ પોલીસ સતર્ક કરીને કામ કરી રહ્યું છે અને આ નિયમોના પાલન કરો, સુરક્ષાના ખ્યાલ રાખો, વડોદરા શહેરને સુરક્ષિત શહેર બનાવવા દિશામાં પ્રયાસ કરો. આભાર.
વ્હીકલ એટલે કે બે.